બોલો રામચંદ્ર ભગવાનની જય, કૃષ્ણ કનૈયા લાલ કી જય, સત્ય સનાતન ધર્મની જય, હનુમાનજી મહારાજની જય, અગિયારસ માની જય. તો ચાલો મિત્રો, આજે છે અગિયારસ, એટલે આપણે અગિયારસની વાર્તા કરશું. કુંતી પુત્ર ધર્મરાજ યુધિષ્ઠિરને બોલ્યા, હે ભગવાન, મેં દેવશની એકાદશીનું વર્ણન સાંભળ્યું. હવે તમે મને અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સંભળાવો. તેનું નામ શું છે, તેની વિધિ કઈ રીતે છે તથા તમે ક્યાં દેવતાની પૂજા થાય છે? શ્રી કૃષ્ણ ભગવાન બોલ્યા, હે રાજન, આ એકાદશીની કથા કહું છું તને, ધ્યાનથી સાંભળો. એક સમય આ કથા ભીષ્મ પિતામહ નારદજીને કહી હતી. નારદજીએ પૂછ્યું, હે પિતામહ, આજે મારે અષાઢ માસની કૃષ્ણ પક્ષની એકાદશીની કથા સાંભળવાની ઈચ્છા છે, તેથી તમે હવે એકાદશીની વ્રત કથા વિધિ સહિત સંભળાવો. પિતામહ નારદજીના વચન સાંભળી બોલ્યા, હે નારદજી, તમે મને અત્યંત સુંદર પ્રશ્ન કર્યો છે, તો તમે ધ્યાનથી સાંભળો. અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીનું નામ કામિકા એકાદશી છે. આ એકાદશીની કથા સાંભળવા માત્રથી વ્યાજપે યજ્ઞનું ફળ મળે છે. કામિકા એકાદશી વ્રતમાં શંખ, ચક્ર, ગદાધારી વિષ્ણુ ભગવાનની પૂજા થાય છે. જે મનુષ્ય આ એકાદશીમાં ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી ભગવાન વિષ્ણુની પૂજા કરે છે તેમને ગંગ સ્નાનના ફળથી પણ મોટું ફળ મળે છે. સૂર્ય ચંદ્ર ગ્રહમાં કેદાર અને ગુરુ ક્ષેત્રમાં સ્નાન કરવાથી જે પુણ્ય મળે છે તે પુણ્ય વિષ્ણુ ભગવાનની ભક્તિપૂર્વક પૂજા કરવાથી મળી જાય છે. શ્રી વિષ્ણુ ભગવાનની પૂજાનું ફળ સમૃદ્ધ અને વનરહિત પૃથ્વીના દાન કરવાથી અને સિંહ રાશિમાં ગોદાવરી નદીમાં સ્નાન કરવાના ફળથી પણ વધુ થાય છે. વ્યક્તિપાતમાં ગંડકી નદીમાં સ્નાન કરવાથી જે ફળ મળે છે તે ફળ ભગવાનની પૂજા કરવાથી મળે છે. ભગવાનની પૂજાનું ફળ અષાઢ માસના કૃષ્ણ પક્ષની એકાદશીના ફળના બરાબર છે. તેથી ભક્તિપૂર્વક ભગવાનની પૂજા બની બની ન શકે તો અષાઢ માસની કામિકા એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. જે ઉત્તમ દ્વિજ અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશીનું વ્રત કરે છે, વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે, તેમાં સમસ્ત દેવ, નાગ, કિન્નર, પિતૃ આદિની પૂજા થાય છે. તેથી પાપથી ડરનાર વ્યક્તિઓ એ વિધિ વિધાન સહિતમાં વ્રતને કરવું જોઈએ. સંસાર સાગર તથા પાપોમાં ફસાયેલો મનુષ્ય માટે આનાથી છૂટવા માટે કામિકા એકાદશીનું વ્રત સમેત પાપ નષ્ટ થાય છે. હે નારદજી, સ્વયં ભગવાન પોતાના શ્રી મુખેથી કહ્યું કે મનુષ્યોના આધ્યાત્મિક વિદ્યાથી વિદ્યાથી જે ફળ મળે છે તેનાથી અધિક ફળ આ કામિકા એકાદશીનું વ્રત કરવાથી મળે છે. આ વ્રત કરવાથી મનુષ્ય અંતિમ સમયમાં અનેક દુઃખોથી યુક્ત યમરાજા તથા નરકના દર્શન કરતા નથી. આ એકાદશીનું વ્રત તથા રાત્રિના જાગરણથી મનુષ્યને કુયોના કુયોની મળતા નથી અને અંતમાં સ્વર્ગ લોકમાં જાય છે. જે મનુષ્ય અષાઢ માસના કૃષ્ણ પક્ષની કામિકા એકાદશી એકાદશીમાં તુલસીથી ભક્તિપૂર્વક વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તો આ સંસાર સાગરમાં રહેતા આ પ્રકારે અલગ રહે છે. જે પ્રકારે કમલ પુષ્પ પુષ્પ જળમાં રહેવા છતાં પણ જળથી અલગ રહે છે, ભગવાનની ભગવાનની તુલસી દલથી પૂજા કરવાથી ફળ એ ભાર સવર્ણ અને ચાર ચાંદીના દાનના ફળ બરાબર છે. વિષ્ણુ ભગવાન રત્ન, મોતી, મણિ આદિ આભૂષણો આભૂષણોથી અપેક્ષા અને તુલસી દલથી અધિક પ્રસન્ન થાય છે. હે નારદજી, હું ભગવાનની અતિ પ્રિય શ્રી તુલસીજીને નમસ્કાર કરું છું. તુલસીજીના દર્શન માત્રથી મનુષ્યના સમાપ્ત પાપ નષ્ટ થાય છે અને સ્પર્શ માત્રથી મનુષ્યનું પવિત્ર થાય છે. તુલસીજીને જળ સિંચવાથી મનુષ્યોની યમ યાતનાઓ નષ્ટ થાય છે. જે મનુષ્ય ભક્તિપૂર્વક ભગવાનના ચરણોમાં તુલસીજીનું સમર્પણ કરે છે તે મુક્તિ મળે છે. જે મનુષ્ય આ કામિકા એકાદશીની રાત્રિમાં જાગરણ કરે છે અને દીપદાન કરે છે એના પુણ્યને લખવા માટે ચિત્રગુપ્ત પણ અસમર્થ છે. જે મનુષ્ય એકાદશીના દિવસે ભગવાન સામે દીપ પગડાવે છે તેમના પિતૃ સ્વર્ગ લોકમાં સુધાનું પાન કરે છે. જે મનુષ્ય ભગવાનની સામે ઘી અથવા તેલનો દીપ પ્રગટાવે છે તે સૂર્ય લોકમાં પણ અસહ્ય દીપકનો પ્રકાશ મળે છે. તેથી પ્રત્યેક મનુષ્ય આ એકાદશીનું વ્રત અવશ્ય કરવું જોઈએ. બોલો એકાદશી માતની જય.